કર્તવ્ય પથ પર પંચોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરશે ભારત. ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રોન હશે પરેડના મુખ્ય અતિથિ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ કર્તવ્ય પથ પર લહેરાવશે તિરંગો. ભારતની સમૃદ્ધ સાંસ્કૃતિક વિવિધતા, એકતા, પ્રગતિ, સૈન્ય શક્તિ અને નારી શક્તિનું કરાશે પ્રદર્શન. પહેલીવાર ત્રણેય સેનાની મહિલા ટુકડી પરેડમાં થશે સામેલ. બીએસએફ, સીઆરપીએફ અને એસએસબીની મહિલા કર્મચારીઓ three fifty C C Royal Enfield Bullets પર સવારી કરતા બતાવશે સાહસિક સ્ટન્ટ. પરેડમાં આશરે તેર હજાર વિશેષ અતિથિ રહેશે હાજર. પહેલી વખત સોથી વધુ મહિલા કલાકાર ભારતીય સંગીત વાદ્ય યંત્રનો ઉપયોગ કરીને મધુર સંગીતની સાથે કરશે પરેડની શરૂઆત. સવારે સાડા દસ વાગે દિલ્હીના વિજય ચોકથી પરેડની થશે શરૂઆત. કર્તવ્ય પથ પરથી પસાર થઈને નેશનલ સ્ટેડિયમમાં થશે સમાપ્ત. આશરે નેવું મિનિટની અવધિ સુધી ચાલશે ગણતંત્ર દિવસની પરેડ. પરેડમાં મહિલાઓની ત્રિસેવા ટુકડી કરશે તેની પ્રથમ ભાગીદારી. પંદર મહિલા પાયલટ પણ નારી શક્તિનું કરશે પ્રતિનિધિત્વ. સીઆરપીએફ ટુકડીમાં માત્ર મહિલા કર્મચારીઓનો થશે સમાવેશ. રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક પર શહીદ નાયકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરશે પ્રધાનમંત્રી મોદી. ત્યારબાદ પીએમ અને અન્ય ગણમાન્ય વ્યક્તિ પરેડ નિહાળવા માટે જશે કર્તવ્ય પથ પર તૈયાર કરાયેલા સલામી મંચ પર. પારંપરિક બગ્ગીમાં કાર્યક્રમના સ્થળ પર પહોંચશે બંને દેશના રાષ્ટ્રપતિ. ચાલીસ વર્ષના સમયગાળા બાદ આ વર્ષે ફરીથી શરૂ થશે આ પરંપરા. ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રોન અને ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ બગ્ગીમાં સવાર થઈ પહોંચશે. કાર્યક્રમની શરૂઆતમાં સૌપ્રથમ રાષ્ટ્રીય ધ્વજ લહેરાવાશે, ત્યારબાદ રાષ્ટ્રગાન અને સ્વદેશી બંદૂક પ્રણાલી એકસો પાંચ એમએમ ઇન્ડિયન ફિલ્ડ ગનના માધ્યમથી અપાશે એકવીસ તોપની સલામી. ત્યારબાદ પરેડની થશે શરૂઆત. ગણતંત્ર દિવસની સુરક્ષાને લઈને રાજધાની દિલ્હીમાં ચાંપતો સુરક્ષા બંદોબસ્ત. સિત્તેર હજારથી વધુ સુરક્ષાકર્મીઓ તૈનાત. કર્તવ્ય પથ અને તેની આસપાસના વિસ્તારમાં ચૌદ હજાર સુરક્ષાકર્મીઓ તૈનાત કરાયા. સીસીટીવી કેમેરાથી રખાશે નજર. ગણતંત્ર દિવસ નિમિત્તે અટારી વાઘા બોર્ડર પર દર વર્ષની જેમ બીટિંગ the retreat સેરેમનીનું આયોજન. સાંજે ચાર વાગે શરૂ થશે કાર્યક્રમ. ગણતંત્ર દિવસની પૂર્વ સંધ્યાએ બીટિંગ the રિટ્રીટનું કરાયું રિહર્સલ. પદ્મ પુરસ્કારની જાહેરાત. વેંકૈયા નાયડુ, બિંદેશ્વર પાઠક, વૈજયંતીમાલા, ચિરંજીવી સહિત પાંચને પદ્મવિભૂષણ, તો મિથુન ચક્રવર્તી, ઉષા ઉત્થુપ સહિત સત્તર હસ્તીઓ પદ્મભૂષણથી સન્માનિત. પદ્મ પુરસ્કારની જાહેરાતમાં છ ગુજરાતની હસ્તીઓનો સમાવેશ. ડોક્ટર તેજસ પટેલને પદ્મભૂષણ, તો રઘુવીર ચૌધરી, યઝદી ઇટાલિયા, દયાલ પરમારસ, જગદીશ ત્રિવેદી પદ્મશ્રીથી સન્માનિત. સાહિત્ય અને શિક્ષણ ક્ષેત્રને લઈને હરીશ નાયકને મરણોપરાંત પદ્મશ્રી.
ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ પંચમહાલના ગોધરામાં. પોલીસ પરેડ ગ્રાઉન્ડથી રામસાગર તળાવ સુધીમાં યાત્રાનું ઠેર ઠેર કરાવ્યું ભવ્ય સ્વાગત. ગોધરા અને મોરવા હડફના ધારાસભ્ય, પોલીસ કર્મચારીઓ અને શાળાના બાળકો મોટી સંખ્યામાં તિરંગા યાત્રામાં જોડાયા. પ્રજાસત્તાક પર્વને લઈને તિરંગા અને મશાલ રેલી નીકળી રાજકોટના ઉપલેટામાં. મિશન અભિમન્યુ ટીમની આગેવાનીમાં બસ સ્ટેન્ડ ચોકથી ગાંધી ચોક સુધી રેલીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. પ્રાંત અધિકારી, મામલતદાર સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ પણ રહ્યા ઉપસ્થિત. સતત ગગડતા લઘુત્તમ તાપમાનથી રાજ્યમાં કડકડતી ઠંડીનો માર યથાવત. નવ શહેરોમાં ઠંડીનો પારો ઘટીને પહોંચ્યો બાર ડિગ્રીની નીચે, તો અમદાવાદ સહિત સાત શહેરોમાં લઘુત્તમ તાપમાન નોંધાયું પંદર ડિગ્રીની નીચે. એક દિવસ બાદ રાજ્યમાં ઠંડીમાં ઘટાડો થવાની હવામાન વિભાગની આગાહી. ગાઢ ધુમ્મસ અને કડકડતી ઠંડીમાં ઠૂંઠવાયું કચ્છ સૌરાષ્ટ્ર. નલિયામાં સૌથી નીચું આઠ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન, તો કેશોદમાં અગિયાર પોઈન્ટ ચાર ડિગ્રી, પોરબંદરમાં બાર, ભુજ, મહુવા અને અમરેલીમાં લઘુત્તમ તાપમાનનો પારો ગગડીને પહોંચ્યો તેર ડિગ્રીની નીચે. તેર પોઈન્ટ બે ડિગ્રીમાં ઠૂંઠવાયું રંગીલું રાજકોટ. સંઘ પ્રદેશ દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ પડી રહી છે હાડ થીજવતી ઠંડી. દમણમાં તેર ડિગ્રી, તો પ્રવાસન સ્થળ દીવમાં ઠંડીનો પારો ગગડીને પહોંચ્યો ચૌદ પોઈન્ટ ત્રણ ડિગ્રીએ. કડકડતી ઠંડીમાં પ્રવાસન સ્થળ પર ઉમટ્યા પ્રવાસીઓ. તેર ડિગ્રીની કડકડતી ઠંડીમાં ઠૂંઠવાયા અમદાવાદના નાગરિકો. જો કે લઘુત્તમ તાપમાનના પારામાં નજીવો વધારો થતાં બપોરે થોડી ગરમીનો અહેસાસ. એક દિવસ બાદ ઠંડીમાં આંશિક ઘટાડો થવાની શક્યતા. ઉત્તર ભારતમાં ગાઢ ધુમ્મસ અને કાતિલ ઠંડીથી જનજીવન પ્રભાવિત. સોળ રાજ્યોમાં ગાઢ ધુમ્મસ, છ રાજ્યો શીતલહેરની ચપેટમાં. રાજસ્થાન, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, પંજાબ, હરિયાણા, યુપીમાં શીતલહેરનું એલર્ટ. કોલ્ડ વેવના કારણે હરિયાણામાં સત્યાવીસ જાન્યુઆરી સુધી ધોરણ પાંચ સુધીના વિદ્યાર્થીઓ માટે જાહેર કરાઈ રજા. દિલ્હી એનસીઆરમાં ગાઢ ધુમ્મસ અને કાતિલ ઠંડીમાં જનજીવન પ્રભાવિત. ઠંડીથી બચવા લોકો તાપણા અને રેન બસેરાના શરણે. કેટલાક વિસ્તારમાં રેન બસેરા હાઉસફુલ. ગાઢ ધુમ્મસના લીધે ફ્લાઇટ અને ટ્રેન સેવા પ્રભાવિત. દિલ્હી એરપોર્ટ પર બસો સિત્યોતેર ફ્લાઇટને અસર, તો પંચોતેર ટ્રેનના ખોરવાયા શેડ્યુલ. જૂનાગઢમાં વોકળાના દબાણો દૂર કરવાનું કામ ટૂંક સમયમાં થશે શરૂ. રાજ્યકક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણીને લઈ સાંસ્કૃતિક કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરી વાત. ગિરનાર પર પાણીની સમસ્યાને લઈ નર્મદાના પાણી મુદ્દે પચીસ કરોડનો પ્રોજેક્ટ કરાયો છે મંજૂર. જામનગરના કાલાવડના ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડાની કારને અકસ્માત. ગાંધીનગરથી પરત ફરતી વખતે જામનગર રાજકોટ હાઈવે ઉપર જાયવા ગામ પાસે બની ઘટના. ધારાસભ્ય સહિત ડ્રાઈવરનો સદનસીબે બચાવ.
Vadodara boat દુર્ઘટનાને લઈ મુખ્ય આરોપી પરેશ શાહ અને પૂર્વ ટીડીઓ ગોપાલ શાહની ધરપકડ. પરેશ શાહ આણંદ અને પંચમહાલમાં છુપાયો હતો, જ્યારે ગોપાલ શાહ છત્તીસગઢના રાયપુરથી ઝડપાયો. અત્યાર સુધીમાં ઓગણીસમાંથી નવ આરોપીની થઈ ચૂકી છે ધરપકડ. વડોદરા બોટ દુર્ઘટના કેસમાં મૃતક બાળકોના વાલીઓએ ખખડાવ્યા હાઈકોર્ટના દ્વાર. કહ્યું, ગમે તેમ કરશો તો પણ અમારા સંતાન નથી આવવાના પાછા, પરંતુ અમને ન્યાય મળવો જોઈએ. એક પણ ગુનેગારને જામીન ન આપવા પરિવારની માંગ. બોટ દુર્ઘટના બાદ વડોદરા મનપા એક્શનમાં. રાત્રિ બજારના એકત્રીસ વેપારીઓને દુકાન બહાર ટેબલ અને ખુરશી હોવાથી કરાર મુજબ નિયમો ભંગની ફટકારી નોટિસ. પાલિકા મહિને એક દુકાન પાસેથી વસૂલે છે છત્રીસ હજાર રૂપિયા ભાડું. દુર્ઘટના બાદ નોટિસ અપાતા વિરોધના એંધાણ. અમદાવાદના કણભામાં એએસઆઈ હત્યા કેસમાં બે બુટલેગરની ધરપકડ, તો બાપુનગર અને ઓઢવમાં રહેતા બે ફરાર બુટલેગરને ઝડપવા પોલીસની વિશેષ ટીમ સક્રિય. આરોપીઓએ એએસઆઈ બળદેવભાઈ નિનામાની કારથી કચડી કરી નાખી હતી હત્યા. ઢોરપકડ પાર્ટીની કામગીરીને અટકાવવાનો પ્રયાસ. વડોદરાના વાઘોડિયા રોડ પર બાઇકથી ઢોરપકડ પાર્ટીનો પશુપાલકોએ પીછો કર્યો હોવાનો વિડીયો આવ્યો સામે. ગાયને પકડતા ઢોરપકડ પાર્ટી સાથે પશુપાલકોએ કરી ઝપાઝપી. સો નંબર પર ફોન કરતા પશુપાલકો થયા ફરાર. પાણીપુરીવાળો પગથી બટેકા ધોઈ રહ્યો હોવાનો વાયરલ વિડીયો બાદ જાગ્યું વડોદરાનું આરોગ્ય વિભાગ. ન્યાય મંદિર વિસ્તારમાં પાણીપુરીની લારીઓ પર હાથ ધરાયું ચેકિંગ. પાણી અને બટેકા સહિત અખાદ્ય ચીજવસ્તુઓનો સ્થળ પર જ કરાયો નાશ. નશાની હાલતમાં સિટી બસ ચાલકે બાઇક ચાલકને લીધો અડફેટે. રાજકોટના ભક્તિનગર સર્કલ પાસે પોલીસે બસના ચાલક ધર્મેન્દ્ર ગોહિલને કરી અટકાયત. અકસ્માતમાં કોઈ જાનહાનિના સમાચાર નહીં. ઓનલાઈન ક્રિકેટ સટ્ટાના પર્દાફાશને લઈ રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની તપાસ તેજ. અમરેલી, રાજકોટ, સુરત, મોરબી, અંકલેશ્વર સહિતના વિસ્તારોના ગ્રાહકોના ખુલ્યા નામ. મુખ્ય આરોપીઓ તેજસ રાજદેવ, અમિત પોપટ અને નીરવ પોપટની શોધખોળ. વલી મટકાના જુગારધામ પર સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા. વડોદરામાં નવી ધરતી ગોલવાડમાંથી ચૌદ આરોપીની કરાઈ ધરપકડ. બે લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી તમામ સામે કાયદેસરની કાર્યવાહી. બોગસ બિલથી બાવીસ કરોડથી વધુની ટેક્સ ક્રેડિટ મેળવવાના કૌભાંડમાં સુરત ઇકોસેલે એકાઉન્ટન્ટની ભાવનગરથી કરી ધરપકડ. સિંગણપોરમાં એબીસી કમ્પ્યુટર એજ્યુકેશનના નામે ચાલતી હતી બોગસ પેઢી. સીજીએસટીએ દરોડા પાડી બસો કરોડના બોગસ બિલિંગ કૌભાંડનો કર્યો હતો પર્દાફાશ. સુરતમાં બોગસ ડોક્યુમેન્ટના વેપલાનો પર્દાફાશ. બાર પાસ ભેજાબાજે ચાર હજાર આધાર, આઠસો ચૂંટણી કાર્ડ, પંદરસો પાન કાર્ડ, બસો ડેથ સર્ટિફિકેટની સાથે આઠ હજારથી વધારે બનાવ્યા જન્મ તારીખના દાખલા. સુરત ઇકોસેલે બિહારના જમુઈમાંથી સિન્ટુ યાદવ નામના શખ્સની કરી ધરપકડ.
બાકી મિલકત વેરાની વસૂલાત માટે અમદાવાદ કોર્પોરેશનની ટ્રિગર ઝુંબેશ. એક જ દિવસમાં વીસ હજારથી વધારે મિલકત સીલ. સૌથી વધારે ઉત્તર ઝોનમાં છ હજાર પચીસ મિલકત સીલ. પાલિકાએ કાર્યવાહી કરી સાત ઝોનમાંથી પંદર કરોડ ઇઠ્યોતેર લાખ રૂપિયાની કરી વસૂલાત. હાઈકોર્ટની વારંવારની ટકોર બાદ અમદાવાદ પ્રશાસનમાં હિલચાલ. ગટરનું પાણી શુદ્ધ કરતા સાત પ્લાન્ટનું કરાશે ખાનગીકરણ. એકસો અગિયાર એજન્સીઓને વાસ્મો તેમજ પાણી પુરવઠાના યોજનાના મહીસાગરમાં કોઈ કામ ન આપવા આદેશ. નલ સે જલ યોજનામાં નબળી કામગીરીને લઈ ગાંધીનગર વિજિલન્સની ટીમે કરી હતી તપાસ. ઉપલી કચેરીને જાણ કર્યા વિના કામગીરીના બાકી ચૂકવણા પણ ન કરવા સૂચના. દારૂ જુગારના અડ્ડાઓ પર એસએમસીની કાર્યવાહી બાદ અમદાવાદના મેઘાણીનગરના પીઆઈની બદલી. પીઆઈ વાય જે રાઠોડને મુકાયા કંટ્રોલ રૂમમાં, તો ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ ડીબી બસિયાને મેઘાણીનગર પીઆઈ તરીકે નિમણૂક. અમદાવાદ શહેરને પ્લાસ્ટિક મુક્ત બનાવવા પહેલ. કોર્પોરેશનના ઓડિટોરિયમમાં પ્લાસ્ટિક બોટલ ક્રશર મશીન મૂકી સ્થળ પર જ વેસ્ટનો કરાશે નિકાલ. પાયલટ પ્રોજેક્ટ બાદ શહેરના તમામ અડતાળીસ વોર્ડમાં મુકાશે મશીન. રાજ્યની નોન ગ્રાન્ટેડ પ્રાથમિક સ્કૂલોમાં ઓગણીસો જેટલા શિક્ષકો લાયકાત અને તાલીમ વગર બજાવી રહ્યા છે ફરજ. આવા શિક્ષકોને દૂર કરવા સૂચના આપ્યા હોવા છતાં હજુ ફરજ બજાવે છે શિક્ષકો. માત્ર અમદાવાદમાં જ આઠસોથી વધુ લાયકાત વગરના શિક્ષકો બાળકોને ભણાવી રહ્યા છે. રાજ્યની સ્કૂલોમાં ધોરણ એકથી બારમાં આઠથી દસ હજાર કાયમી શિક્ષકોની થશે ભરતી. આગામી ભરતી પ્રક્રિયામાં નિયમો પણ બદલાશે. માત્ર ટેટ ટાટને અપાઈ શકે છે પ્રાધાન્ય. માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં ઉચ્ચ કક્ષાએ હાથ ધરાઈ તજવીજ. લોંગ વીકેન્ડમાં ગુજરાતીઓ ગ્રુપમાં સાથે ફરવા નીકળ્યા. ગુજરાત, રાજસ્થાન તેમજ મધ્યપ્રદેશમાં હોટલ રિસોર્ટમાં નેવું ટકા થયું બુકિંગ. જાહેર રજાની સાથે શનિવાર રવિવારની રજા આવતી હોવાના કારણે લોકો ફરવાના સ્થળોએ જતા રહ્યા. સાયન્સની આન્સર કીમાં છબરડા રોકવા ગુજરાત શિક્ષણ બોર્ડ હવે શિક્ષકોને આપશે ટ્રેનિંગ. દર વર્ષે બાર સાયન્સની બોર્ડ પરીક્ષામાં આન્સર કીમાં ભૂલો બાદ આપવા પડે છે સમાન ગુણ. માન્ય બેંક ખાતાની માહિતી ન આપનાર નહીં ફાઇલ કરી શકે જીએસટીઆર વન. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં લેવાયો નિર્ણય. નવા નિર્ણય પ્રમાણે હવે જીએસટી કરદાતાએ બેંક ખાતાની વિગત ત્રીસ દિવસમાં કરાવવી પડશે રજીસ્ટર. હવે પાસપોર્ટ ઓફિસ સુધી નહીં ખાવો પડે ધક્કો. અમદાવાદ શહેરમાં હરતી ફરતી પાસપોર્ટ કચેરી કરાશે શરૂ. વેનમાં દસ્તાવેજ સ્કેન કરી ફિંગરપ્રિન્ટ અને ફોટો લેવાશે. પાયલટ પ્રોજેક્ટ માત્ર એક મહિના સુધી વાન ગુલબાઈ ટેકરા ખાતેની ઓફિસે મુકાશે. ડ્રોનની મદદથી દવાની ડિલિવરી કરવાની રાજકોટ એમ્સની સફળ ટ્રાયલ. જિલ્લાના ગ્રામ્ય વિસ્તાર સરપદડ ગામથી ખોડાપીપર ગામ સુધી આરોગ્ય કેન્દ્રમાં ડ્રોનથી દવા મોકલવામાં આવી. જે વિસ્તારમાં ઝડપી કનેક્ટિવિટી નથી તે વિસ્તારમાં ડ્રોનની મદદથી ઝડપથી દવા મળી રહેશે.
સેના અને કાર્ગો વિમાન બાદ ટાટા અને એરબેઝ હવે વડોદરામાં કરશે સિંગલ એન્જિનથી ચાલતા હેલિકોપ્ટરનું ઉત્પાદન. આજે ગણતંત્ર દિવસની પરેડ બાદ જાહેરાતની શક્યતા. પર્યટન સ્થળો, વીઆઈપી અવરજવર માટે સિંગલ એન્જિન હેલિકોપ્ટરની ભારે ડિમાન્ડ. ભારત માર્ચ સુધીમાં બ્રહ્મોસ સુપરસોનિક ક્રૂઝ મિસાઇલની શરૂ કરી દેશે નિકાસ. ત્રણસો સાત એટીએજીએસ બંદૂકો બનાવતી ભારત ફોર્જ અને તાતાને પણ વિદેશથી મળી શકે છે ઓર્ડર. ડીઆરડીઓના વડા સમીર વી કામતે આ અંગે આપી જાણકારી. સુપરસ્ટાર અમિતાભ બચ્ચન અને શાહરૂખ ખાન નહીં આવે ફિલ્મફેર એવોર્ડમાં. પહેલીવાર ફિલ્મફેર એવોર્ડ ગુજરાતના મહાત્મા મંદિર અને ગિફ્ટ સિટીમાં યોજાશે. એક્યાસી વર્ષીય અમિતાભ બચ્ચન ઉંમરના કારણે ત્રણ વર્ષથી ભાગ્યે જ કોઈ ઇવેન્ટમાં ભાગ લે છે. શાહરૂખ ખાન આવવા માટે કરી રહ્યા છે આનાકાની. ગુજરાત સરકારના વહીવટી પ્રશાસનમાં ફેરબદલના ભારતીય ચૂંટણી પંચના આદેશ. કહ્યું, વતનના જિલ્લામાં ફરજ બજાવતા અને છેલ્લા ચાર વર્ષમાં ત્રણ કે તેથી વધુ સમયથી એક જ જિલ્લામાં ફરજ બજાવતા અધિકારીઓની કરવામાં આવે બદલી. હનુમાન ચાલીસાનું પઠન કરાયું. સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને હનુમાન ચાલીસાનું પઠન કરી ઉજવણી. સામાન્ય સભામાં ભાજપના કોર્પોરેટરે ભગવાન રામનો ખેસ ધારણ કર્યો. રાષ્ટ્રીય ચિહ્નની સ્થાપના કરાઈ. જૂનાગઢના ભૂતનાથ મહાદેવ મંદિરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરાયું લોકાર્પણ. શાસ્ત્રોક્ત વિધિ સાથે મંદિર પરિસરમાં રાષ્ટ્રીય ચિહ્નની સ્થાપના. અયોધ્યામાં રામ દર્શનને લઈને ગુજરાત સરકારનો મોટો નિર્ણય. પ્રથમ દસ હજાર દર્શનાર્થીઓને અયોધ્યા જવા અપાશે પાંચ હજાર રૂપિયાની સબસિડી. દર્શનાર્થીઓએ જિલ્લા કલેક્ટર અથવા ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના પોર્ટલ પર કરાવવું પડશે રજીસ્ટ્રેશન. અયોધ્યાના સરયુ ઘાટ પર ભવ્ય આરતીનું આયોજન. અલગ અલગ રોશનીથી ઝગમગી ઉઠ્યો સરયુ ઘાટ. રામ ભક્તિમાં ડૂબ્યા રામ ભક્તો. ભારત સરકાર પર કેનેડાના ફરી ગંભીર આરોપ. કહ્યું, ભારત સરકારે કેનેડાની ચૂંટણીમાં કરી દરમિયાનગીરી, તો ફોરેન ઇન્ટરફિયર કમિશને માગ્યા ખુલાસા. અગાઉ કેનેડાએ નિજ્જરની હત્યા કેસમાં પણ ભારત સરકાર પર લગાવ્યા હતા આરોપ. નારાજ મમતા બેનર્જીને મનાવવામાં લાગી કોંગ્રેસ. રાષ્ટ્રીય અધ્યક્ષ ખડગેએ મમતા બેનર્જી સાથે કરી ટેલિફોનિક વાતચીત. પશ્ચિમ બંગાળમાં મમતાને એકલા હાથે ચૂંટણી લડવાનું કર્યું છે એલાન. સૂત્રોના મતે અધીર રંજન ચૌધરીથી નારાજ છે મમતા બેનર્જી. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીના એકલા હાથે ચૂંટણી લડવાના નિવેદન પર બોલ્યા કોંગ્રેસ નેતા દીપેન્દ્ર હુડ્ડા. કહ્યું, ઇન્ડિયા ગઠબંધન રાષ્ટ્રીય સ્તર પર, એટલે જ તમામ પક્ષોની રાષ્ટ્રીય સ્તર પર થઈ રહી છે વાતચીત. હૈદરાબાદમાં મલ્લિકાર્જુન ખડગે ભાજપ પર કર્યા શાબ્દિક પ્રહારો. કહ્યું, ભગવાનની તસવીર દેખાડીને લોકોનું પેટ નહીં ભરાય. દેશમાં મોંઘવારી, બેરોજગારી મોટો મુદ્દો. ભાજપે પોતાની ગેરંટીઓને નથી કરી પૂરી. કેન્દ્રીય મંત્રી ગિરિરાજસિંહના રાહુલ ગાંધી પર શાબ્દિક પ્રહાર. કહ્યું, રાહુલ એવા વ્યક્તિ છે જેને એ પણ નથી ખબર કે કેમ અને કોના પર નિવેદનબાજી કરી રહ્યા છે. રાહુલને જ્ઞાન યાત્રા પર આવવાની જરૂર.
મહારાષ્ટ્રમાં સીટ શેરિંગ પર મહાવિકાસ અઘાડીના નેતાઓની સાત કલાક સુધી ચાલી બેઠક. તમામ અડતાળીસ લોકસભા બેઠકને લઈને થઈ ચર્ચા. આગામી બેઠક ત્રીસ જાન્યુઆરીએ યોજાશે. મહાવિકાસ અઘાડીની બેઠક પર મહારાષ્ટ્ર કોંગ્રેસ અધ્યક્ષ નાના પટોલેનું નિવેદન. કહ્યું, બેઠકની વહેંચણી પરનો નિર્ણય યોગ્યતાના આધારે થશે. આ બેઠકોની નહીં પણ દેશને ભાજપ મુક્ત બનાવવાની લડાઈ. કર્ણાટકના પૂર્વ મુખ્યમંત્રી જગદીશ શેટ્ટારની ભાજપમાં થઈ વાપસી. દિલ્હી ભાજપ કાર્યાલય પર જગદીશ શેટ્ટારે ધારણ કર્યો કેસરીયો ખેસ. કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્ર યાદવ અને રાજીવ ચંદ્રશેખરની હાજરીમાં શેટ્ટારની ઘર વાપસી. જ્ઞાનવાપી એએસઆઈ સર્વેના રિપોર્ટમાં મોટો ખુલાસો. જ્ઞાનવાપીમાં મંદિર હોવાના મળ્યા પુરાવા. મસ્જિદ પહેલા અહીં મોટું મંદિર હોવાનો એએસઆઈના રિપોર્ટમાં ખુલાસો. મંદિરના ચોત્રીસ શિલાલેખ મળ્યા હોવાનો પણ એએસઆઈના રિપોર્ટમાં દાવો. જ્ઞાનવાપી મસ્જિદની પશ્ચિમી દિવાલ મંદિરનો હિસ્સો હોવાનો સર્વે રિપોર્ટમાં ઉલ્લેખ. થાંભલામાં થોડા ફેરફાર કરીને મસ્જિદ માટે કરાયો ઉપયોગ. થાંભલા પરના નકશી કામને નષ્ટ કરાયો હોવાનો પણ એએસઆઈનો દાવો. વારાણસી જ્ઞાનવાપી કેસમાં હિન્દુ પક્ષના મુખ્ય વકીલનો દાવો. સનાતન ધર્મ સંબંધિત પુરાવા મળ્યા છે જ્ઞાનવાપીમાંથી. હવે વજુખાનાના મુદ્દે હિન્દુ પક્ષ જશે સુપ્રીમ કોર્ટમાં. જમ્મુ કાશ્મીરના કાઝીગુંડ નજીક ટ્રેનના કોચમાં આગ લાગતા મચી અફરાતફરી. બડગામથી બનિહાલ જતી ટ્રેનના ડબ્બામાં આગ લાગતા ફાયર વિભાગે આગ પર મેળવ્યો કાબુ. જમ્મુ કાશ્મીરના પુલવામાના પાહુ વિસ્તારમાંથી મળી શંકાસ્પદ વસ્તુ. સુરક્ષા દળોની ટીમોએ ઘટના સ્થળ પર પહોંચીને શંકાસ્પદ વસ્તુઓને સુરક્ષિત સ્થાન પર લઈ જઈ કર્યા નષ્ટ. ઈરાનના તહેરાનમાં ગાંધી હોસ્પિટલમાં ભીષણ આગ, અફરાતફરીનો માહોલ. ભીષણ આગની ચપેટમાં આવી આખી ઇમારત. ફાયર બ્રિગેડની ટીમે સ્થળ પર પહોંચી અને ભારે જહેમત બાદ આગ પર મેળવ્યો કાબુ. જંગલ વિસ્તારમાં ફાટી નીકળી આગ. કોલંબિયામાં આગે ધારણ કર્યું વિકરાળ સ્વરૂપ. સરકારે આગને નિયંત્રિત કરવા માટે આંતરરાષ્ટ્રીય સ્તરે માગી મદદ. કોલંબિયાની સરકારે જંગલમાં ફાટી નીકળેલી આગને જાહેર કરી રાષ્ટ્રીય આપદા. ગાઝા પટ્ટીમાં ઇઝરાયેલના હુમલા યથાવત. ઇઝરાયેલી ડિફેન્સ ફોર્સે જાહેર કર્યો વિડીયો. ખાન યુનિસ પર કરાયો હવાઈ હુમલો. મોટી સંખ્યામાં વિસ્ફોટક પદાર્થ જપ્ત કરાયો હોવાનો ઇઝરાયેલી ડિફેન્સ ફોર્સનો દાવો. ઉત્તર ગાઝામાં ઇઝરાયેલના હવાઈ હુમલા યથાવત. આકાશમાં નજરે પડી રહ્યા છે ધુમાડાના ગોટે ગોટા. હવાઈ હુમલા બાદ અનેક ઇમારત ફેરવાઈ ખંડેરમાં. જમીની હુમલામાં ગાઝાના અનેક નાગરિકોના મોત. હમાસના આતંકીઓ વિરુદ્ધ ઇઝરાયેલી સેનાનું ઓપરેશન. ગાઝા પટ્ટીના ખાન યુનિસમાં આતંકીઓને નિશાન બનાવીને કરાયો હુમલો. ઇઝરાયેલી સેનાએ જાહેર કર્યો વિડીયો. અનેક આતંકી ઠાર મર્યા હોવાનો દાવ. હથિયાર અને આતંકી કેમ્પને કરાયા નષ્ટ.